જામનગર શહેરમાં એક મોબાઈલ ફોનના શોરૂમમાંથી રૂપિયા નવ લાખની કિંમતના પંદર નંગ મોબાઈલ ફોનની ચોરી થયાની ફરિયાદ નોંધવામાં આવી છે. શોરૂમમાં જ એકાઉન્ટનું કામ સંભાળતો એક એકાઉન્ટન્ટ વેપારીની નજર ચૂકવીને અલગ અલગ સમયે મોબાઈલ ફોન ચોરી ગયો હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. શહેરના અંબર સિનેમા રોડ પર આવેલ પંચરત્ન કોમ્પ્લેક્સમાં યસ મોબાઈલ નામનો મોબાઈલના શોરૂમમાંથી મોબાઈલની ચોરી ઝડપાઈ છે. રાજેશ ખોડુ ગોહિલના શોરૂમમાંથી ગત તારીખ પાંચ સાત પચીસથી તારીખ સત્તર અગિયાર પચીસના સમયગાળા દરમિયાન અલગ અલગ સમયે રૂપિયા નવ લાખ દસ હજારના કિંમતના પંદર નંગ મોબાઈલ ફોન ચોરી થયા છે. મોબાઈલ ચોરી city બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ ફરિયાદમાં શોરૂમમાં જ એકાઉન્ટ તરીકે કામ સંભાળતો કિશન ચેતનભાઈ બાવરિયા નામનો શખ્સ મોબાઈલ ફોનની ચોરી કરી ગઈ હોવાનું જાહેર થયું છે. એકાઉન્ટન્ટ હાલ ભાગી છૂટ્યો હોવાથી પોલીસ તેને શોધી રહી છે.
જામનગર અંબર ચોકડી વિસ્તારમાં આવેલી એક મોબાઈલની શોપમાંથી તેમના જ કાર્ય કરતા, કામ કરતા એક આરોપી જે છે, જેનું નામ છે કિશનભાઈ ચેતનભાઈ બાવરિયા, તેમના દ્વારા તે દુકાનમાં જે જગ્યાએ કામ કરતા હતા ત્યાંથી આશરે પંદર જેટલા મોબાઈલ, જેની કુલ કિંમત થાય છે નવ લાખ દસ હજાર, એની ચોરી કરવામાં આવેલી હતી. અને આ બાબતની ફરિયાદ જામનગર city B division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો છ મુજબ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આરોપીની શોધખોળ ચાલુ છે. કુલ પંદર જેટલા મોબાઈલ છે, જેની કિંમત આશરે નવ લાખ ને દસ હજાર જેટલી ગણવામાં આવેલ છે.